<laughs> ભાઈ ભાઈ મારી માની છોકરા આજ તો ડોમાને માને જોવા જવાની છે. ઘણા વર્ષો બાદ મારી માની છોકરા સરપંચ તો બન્યો તો નવા વાઘુ લાડો બનશે લાડો. અરે ભાઈ મારા આજુબાજુ બે પારહોન્યા છી ને કોઈ મોઢું લુકતા છી ને કી એકી લાડા અવળા અવળા હેડ લાડી કોકડી નાકુ છે. <laughs> માની છોકરા એવો ગોણો ગવાતો હશે કે મોઢવાયું પર <coughs> જે બોલવું એ બોલા. ડોમરા કેટલી વાર હે હેડ ફટાફટ.
આવ આપણે ખો બાબા
હાય ભાઈ રાવતાભાઈ નું ગણપતિ દાદા ભગવાન ભલું કરે રાવતાજી નું કે આટલા વર્ષો પછી વાઘુ પહેરવા જશે અને ડોમરા મારા હાથના રોટલા માની છો અને તતઈ તો ઉઠાવા જ છે. હા તતઈ ઉઠાઈને ડૂણું આવડું મોટું કરી નાખું છે પાર આવે. તાજો માજો થયો ડોમરા તારા માં શેવી હશે શેઘરો હશે લ્યા?
આવ ના હોય
હા
કમ્પ્લીટ જો કે લાગુ છું.
તારા શું સારું લાગવાનું? મારે સારું લાગવાનું છે. ગામનો સરપંચ પહેરવા જાય છે. માની છો પચાસ વીઘા મંડપ બંધાવો.
હા નહીં તો એ તો વાર છે પેલા પેલા જોવા જઈએ પછી કરીએ બધું.
ચાલે વાર છે. હા રાવતાજી ને હવે તું પજે પડી ઘર છે એટલે ગજરાન બાપ કહેવાની જરૂર છે.
હા પગે પડી ગયો. ઓવા
અને રાવતાજી જેવો મોરવાઈ તૈયાર થાય ને એટલે વાત પૂરી થઈ જાય.
તા ટોપ માં છે ના બાપા રે ટોપ માં તા ભગવાન માણસ તા
દુશ્મન મોરવાઈ તૈયાર થયો. સારું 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 માણસ છે, ભગવાનનો માણસ છે. એ જવાન જોવા જ તો રાવતાજી ઘેર જઈએ. સપ લે
હા
ચાલો ભાઈ ભાઈ મારા પત્તે લગન ગીત ગાઈ લે.
હા ઠેલો. હા હે લગન આયુ લગન આયુ મારા બાપાનું ઘણા ઢાલ લગન આયુ.
હા માની છોકરા ઇતિહાસમાં લખા છે કે છોકરાને બાપુ પહેરવા જાય છે.
ઓ ચાલે ચાલે ઓ ચાલે બરોબર છે.
શું કેવું મોઢું ગંધાય તાર તાર મા પાઈ ના જતું.
ચમ
એને ખાયા પર દાંતા નહીં કરતો છોકરો.
આ પેલું કહું છું બસ કહું છું.
પર્સ કર્યું છે પણ દાંતણ લે લેબરાનું લેહાડો ફટાફટ.
ઓ પેલું ઓન લેબડાનું
દારો ઉગન વિગોન આવે છે, દારો ઉગન વિગોન આવે છે. એક તો આ ટણસો આઈને પડ્યો છે ને, આ મારો હાડું ના હોય ઉપાધિ લાઈને મેલી છે ઘરમાં વગર ફોની. એક તો કંટાળ્યો છું આનાથી જબરજસ્ત. મને ખબર હોત ને તો અનુ મારા હાડું હું પહેવા જ ના દેત. ને વાઘુજીને વળી સીધી ડોશીની વાત કરી દીધી. એટલે આ તારું ઠેકોનું નહીં નું ઈવોની શું બધી
હાડું યાર, હું વહેલા વહેલા બખારો કરો છો?
તારા હું કોઈ કેવું ને તમારા નોમનું બધું લક્ષર કૂટાય છે તારામાં બધું.
પણ હું નોમનું વહેલા વહેલા યાર સવારે ભગવાનનું નામ લેવાનું હોય કે પછી બખારો કરવાનો હોય?
ભગવાનનું નામ તો આવે એવું જ નહીં અમે જીવનમાં.
શેમ ના આવે? એ તો વહેલા ઉઠીને લઈએ તો બધું આવે.
તાણ વાઘુજીને તમારા ભલા આદમી હું લેવા ખોટો વાયદો આલો પર હું બૈરું લઈ આલો.
મુએ કે આમ તો કહી દીધું તો મુએ ફસાઈ ગયો છું, પણ કરા હું આમ નતો કહેતો.
તમે યાર તમને કોઈ ખબર પડતી નહીં. હમણાં એરિયોમાં દારૂ ઉગન હમણાં હાલ ઘેર આવી જશે.
અમે શાનની ડોશી ખોરસ થઈ રહ્યો અને તમે ડોશીનું યાર એને કહી દીધું.
વાત
આમ
નતો કેતો તો ગોમ વસી મને કૂતરા પઠે મારો તો સોડિયો પાડી નાખોત,
એ થોડી માર ખાઈ લીધી હોય તો સારું હતું, તે છૂટી જોત. આ ભલા આદમી વગોનું ફોનું તમે વેગ લાયા છો ઘરમાં યાર.
પણ વાઘના પહાણ કૂતરું પહોંચી ગયું તું. અમે કૂતરાને ફેદોડી નાખે કે ના ફેદોડી નાખે તો કૂતરાને કોઈક આઈડિયા તો કરવો પડે કે
અરે રે, તમે તો આમાં પોઈન્ટ તો જબરા મારો છો, પણ આમાં મારા ઉપાધિ આવી છે વગોનું ફોન.
ઉપાધિ આવી છે. પણ તમે કોક કરો, હું અમુક મારાથી કોઈ થાય એવું નહીં.
મને તો કહેતા જ નહીં ભલા આદમી, જો મને કહેતા જ નહીં, રહવું હોય તો રહો, ના રહવું હોય તો ઘેર જતા રહો. જો
અમુક ઘેર જઈને તમને ખબર છે કે તમારે હારી નહીં, ઘેર જઈને કરું હું હું
તને આટલા દા રોટલા શું ખાધા ભલા આદમી બાર મહિનોથી?
ફરી ફરીને ફરી ફરીને ખાધા.
તાન હું લેવા યાર ધોકું ના મેલ્યું હોત માં હારી ભોડામાં ધોકું મેલી દીધું ને મરી ગયો લ્યો વગણ ફોનું.
તે પછી જ્યો ત્યાં બોલો પછી ધોકું હું ડફણો મેલું.
તાન ઈમો ઈમો તો આ મુન્નો નાઈ ગયો પટલાની, એને ખબર પડી જઈ કે અમે કાઠું આવ્યું છે, તખાન ઘેર રહું તો કાઠું આવજે, સરપંચ ની સોર.
મને શું ખબર હતી તમારા ગામમાં સરપંચ ખતરનાક છે.
ઈમો ઈમો તો મુન્નો ફરાર થઈ ગયો, પટલાની જતો રહ્યો, ઘર મેલીને જતો રહ્યો. વિચાર કરો, મુન્નો ડેટકો છે કેટલો હોશિયાર છે.
હું શું કહું છું, આમાં આવશી ખરા રે હોય કણ
હમણાં આઈ જા બોલ્યા વગર ખાટલો ઉભો કરો, પટલા ઘેર જી હેડો, કોક આનો ઉપાય થશે.
તો ના હોય તો તમે કોઈક આઈડિયા કરો.
મને તો ભલા આદમી નોમ જ નહીં દો કે યાર ટૂંપો, આટલી ઉંમરમાં આ ટૂંપો તોડી પડવું પડશે.
મેં તો બસવાનો આઈડિયા કર્યો તો બસીને નહીં આવ્યો તો અમુક કોઈક વતાવનો આઈડિયા કરો, નકર સરપંચ મારો સોડિયો પાડી નાખશે.
તમે સંપલ પહેરો ને હેડો, પૈસા ભાઈ ઘેર જ્યો, એનો કોઈક રસ્તો કાઢી હેડો. હેડો પથાઈને હેડો પેલા થઈ
એ રસ્તો કાઢી ખરા કે હવે જલ્દી કરો પછી.
એ જો પેલા દોરો જબ્બો છૂટ્યો, સરપંચ છૂટ્યા, હેડ તો આડું હેડ.
તું આગળ આગળ હું કાંઈ હેડે છે?
મારે જોવા મુના
હમણાં હાલીથી પાટે હમણાં બુલેટો ખાઈને હમણાં સોય પડી.
મારા હક ના હોય, મારે જોવાનો હક છે મને તો બિલમાં તો બસ હક.
હેડો તખાભાઈ, હેડો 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 હે હે રાવતાજી, હેડો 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 સજા તખાજી, એ રાવતાજી ઘેર તો લાગતા નહીં યાર.
હેલો તખબા તખબા, હા તને જાય વાહ ના તો કઈ જાય પેલા પપ્પા તમે ઘેર જાય પોછો ઘેર પછો તો જાવ તો મો ભાઈ મો ભાઈ ઘેર જાવ તો
હા ઠીક હે કના હા હા પૈસા ઘેર જ્યાં પ્લાન બનાવવા માટે મોર ભાઈ પૈસાબાના ઘેર જ્યાં છીએ એટલે એવું છે બેટા, બધા ભેગું થઈને જવાનું જોવા.
હા ઓ હંગાત જવું પડે, હંગાત લઈ હા તન હો
પૈસાબા ઘેર જઈએ. લેણો હેણો
જો આ પહેરવાનો હલારો આલ્યો ને તમે, આમાં હા નહીં ખાઈ રહ્યો, હા નહીં ખાઈ રહ્યો વગણ ફોનો.
પણ પણ કોક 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 આયોજન તમારે કરવા આઈડિયા કરવાનો છે.
આમાં આટલી ઉંમર થઈને એનું હું પેન સર્યું છે એમ કેવું છે? ગયરો થયો, મોહણમ જવાન તૈયાર થયું ને મુઈ શોથી પેન સર્યું.
બીજોને જોઈ ને
તમે હલારો આલો છો ભલા આદમી, તમે હલારો આલો છો બધો ના હોય.
આમાં હલારો ના હલો તો બેરે રાતા સોળ કઈ નાખ ભસ્મો કર્યા તેવા કઈ નાખે પાછો.
અરે ભલા આદમી બે લાકડીઓ ખાઈ લ્યો તો કા થોડું કાઠું પરત પણ આ ઉપાધિ ના આવત.
એ તો જેને બરતા પડી હોય એને ખબર પડે હારું. તમ
ભલા આદમી રાતે યાર શંકરજી આયા, મારા મનમાં કે વાઘુજી આયા તે હું ફટ લઈ નાઠો યાર, ગોદરું લઈને નાઠો કયો તાને તમે
એવું હતું? મને તો એમ થાય છે કે પાછળ વાઘો હો પડે એવું લાગે છે.
વાઘ નહીં, અમુ તો મન્યારો હોન પડશી હેડો કાઠું લાયા.
કોક કરજો ના કે પછી ગોમમાં છે નાહી જવું પડશે.
અને એને સિક્કા મારવાના હોય તો એકન પંચાયતમાં બેહી રાખ. આવું કા વગર ફોનું ડોશીનું ટેખર ગાલી છે એને શું આટલી ઉંમરે.
આપણે સિક્કો વતાયો છે એમો
બેટા, તું નસીબદાર છે કે તને તારા બાપના વિવાહ લગન જોવા મળશે. કા દુનિયામાં કોણ છોકરો પોતાના બાપને પહેરતો જોવું?
ઓહો, ના જુઓ ના
તું નસીબદાર છે, તું કિસ્મત વાળો છે.
ચાલો
તારા માથામાં ચાર પોત ભમરા છે.
છે ને તારે હેળ.
હા, મારી માની શકણ શુક્ર ગુજાર છું તખાજીનો અને રાવતાજીનો કે ખરેખર મારું હગું કરાવવા આટલી ઉંમરે તૈયાર થયા અને ખરેખર મારી માની છો ભગવાન એમનું ભલું કરે, ભગવાન એનું બધું ઢગલા બનાલે, ખજાને ખોટ ના પડવા દે. એ ભગવાન માતાજીને હું પ્રાર્થના કરું છું કે તખાજીને ખરેખર પગની પોનીમાં દુઃખ ના થાય, નખમો રાવતાજીને દુઃખ ના થાય અને ખજાનાનો ભંડાર ભગવાન આપી દી.
હા, દુઃખ જ ના આવે, બરોબર છે.
તારો બાપો આટલી ઉંમરે બગીમાં જઈ બગીમાં બેહીને પરણવા જા અને માની છો ને જોનૈયા આયા જોનમાં.
હા, જો આગળ ડીજે પાછળ જોઈયા બાપાની જોમ મોના, હવે મજે મજા નાચવાની હવે. હા હા
બેટા, મારી માની છોકરાને જ્યાં સુધી પાકું હગું ના થાય ને ત્યાં સુધી રાવતાજીનો અને તખાજીનો પીછો છોડવાનો નહીં.
હા, નહીં હાલો.
પડી હું પડી હું પડી પડી નહીં, એ પરા હું પરા હું.
હા હા, ના પડો કે તમે તો પડા
ખોખો મુન્નાભાઈ, દૂધ તો પડ્યું છે, આપણે ઘણું પડ્યું છે, હજી બીજું ખૂટશે ને તો બપોરે લાવી દે.
હા વાંધો નહીં હો.
ખોખો.
પછલા એ પછા પછા અલે મો હું કરો છો લ્યા તમે?
હા,
કે એ હંતાઈ જા કે હું પાછું
આવો આવો તખાભાઈ આવો, એ રાવતાજી આવો આવો બે.
હું આવો મો હું કરો છો તમે?
હું આમાં પેલા મુન્નાભાઈ ને દૂધમાં રોટલો મોહરીને ખવડાવું.
લ્યા તમારા બાજરી રોટલા દૂધ ને મોહરવાનું પડશે, મારું મન જોણે છે ભલા આદમી યાર.
એ તો
શું થયું?
બસ ભૂલી જા, ખબર જ નહીં.
પણ હું થયું એ તો કયો.
આ મારા હાઢુને ઇસ્કારો ગાલ્યો છે યાર સરપંચ ના ઘેર યાર. જોજો તમે,
હું સરપંચના ઘેર શું કર્યું?
પેલું નહીં યાર કીધું, વાત કહી દીધી હોય કે તમને ડોશી લઈ આલશું.
આમ હું કહું જે થવાનું થઈ ગયું આટલો વખત જવા દે, છોડી દો મને.
ઓ વ
હું કહું મને બસાવવાની વાત કરો બસ મને
આમાં એ તો પણ તમારે હાડું એ કીધું હોય ને, હું શું કરું?
અલે આ ભલા આદમી પેલા ડોશી નહીં લઈ આવ્યો તો હમણાં બધાનો સોડિયો કાઢી દે હે ભલા આદમી યાર.
બસાવવાની વાત કરો.
વાત સાચી, પણ આમાં પણ લાવવું તો પડશે કે તમારે હાડું કેવું લે કેવું પડે તાર
એક તો ભગવાનનો ફોન આયા બોલી નાખી છે ને બધો ઇસ્કારો ગાલ્યો છે.
પછી તમે કોક કરો ના, તમે કોક કરો ના કે સોડિયો પાડી નાખશે પાછો.
અને તારા લ્યા તારા દૂધ નો રોટલો ખાવાનો તારે ઉકલ્યું છે તને?
કે
દૂધના રોટલો જ ખાવ તાણ, બીજું હું ખાવ તાણ?
પણ મારું મન જોણે છે, હું સા નહીં પીધો હવારો નો.
એ તો તમે હાડું કાઢીને બે હતા, અમે એવું કરીએ એમ કઉ છું. વાત કરો છો.
લાવા દે હક બાપ. સરપંચ આયા.
લે તું બોલ, લે થોડું.
જો આ જો
આવો સરપંચ આવો આવો.
ટકા ભાઈ બરોબર લાગુ છું કા? લુગડો ચાલશી?
પૈસા ભાઈ પૂછો કે યાર ભલા
હા
લુગડો ચાલશી કા?
કમ્પ્લીટ કમ્પ્લીટ.
હા, કમ્પ્લીટ.
લુગડો બરોબર.
હા હા, દાઢી વાડી બરોબર
હા હા બરોબર
ના ના કમ્પ્લીટ કમ્પ્લીટ. શું કેવું
રેડી છે કા?
હો, કમ્પ્લીટ
બરોબર.
છોકરો છોકરો
કમ્પ્લીટ.
છોકરો બરોબર, છોકરાને તો હું કામે.
બાલ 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 કમ્પ્લીટ.
હા બધું કમ્પ્લીટ.
તમારે?
ચંપલ બંપલ ચાલશે? બૂટ પહેર લઉં.
હા હા બધું ચાલશે, બધું ચાલે. તમારે તો પંચાયતમાં જવાનું એટલે ચાલે જ કે.
હા
હા તાર પંચાયતમાં તો આવું જ હોય કે.
ના, જોયા ને મારા માનવ.
ના જોવા જવા નહીં આપણે. હા તા હાલ લે લે.
તમે જોવા જવાનું
વગરનો પોનો ઇસ્કારો ગાલ્યો મારા હાડું ને, વગરનો પોનો ઇસ્કારો ગાલ્યો. આ તૈયાર થઈને આવી ગયો લ્યો.
એટલે પણ ચોકન જોવા જવાનું
ઈમત કહું છો કે જોવા લઈ જાઓ. ઓને કયો મારા હાડું ને કયો કે બે મેલો ધીબા તો
રાવતાજી?
હવે હારી વાત થઈ જઈ છે કા?
ઓકે, બધું ઓકે છે.
હા હા, બસ.
હારી વાત થઈ જાય ને તમાર બધી કમ્પ્લીટ.
Complete complete.
હા તો બરાબર યાર. મારા કા પજે લાગો છો, મારું તો મન જોણે છે.
પજે ના લાગવાનું હોય, ફાટી ગયું
ચાલશે
ચાલશે ચાલશે, તો વાંધો નહીં.
એટલે ચાલે, અમારે બધું ચાલશે.
બગલમાં ચાલે.
ચાલે તો હો લાગે તો.
ઓમ કરી હેડશું. ઓમ
આટલું અમને તો
હું અમનો આવે કોઈ નહીં, જે થાય કરો બધું.
હું કરશું?
અમે તો મન આલી બધું ઇસ્કારો મુએ તો
વાઘ તો બકરોમાં આવી ગયો છે, કાદુ ઉપાડી જાય ના કરતી કોઈક આઈડિયા દોડાવો.
મને યાર તમે હું નાહી જો હાલ દવા બાપ્યો તો તમારું નોમ આવશે યાર કે હાડું મળી ગયું મારા ડોશી.
પણ રાવતાજી તમે કના ઈકન લઈને જાઓ,
હું તો કઉ છું વાઘુજી લઈને હેડો ને.
હું હેડો લઈને, હું ચકણી કના ઘેર જઈને ઉભો રહીએ,
કોક તો કરવું પડશે કે આવી ગયા છું વાયકન વારામાં,
શોકન લઈ જાઓ, શોકન લઈ જાઓ ભોખરામાં.
પણ કોક તો આઈડિયા કરો.
કના ઘેર લઈ જવાના.
એક તો આ બુંદિયાર, આ બુંદિયાર નરસ, આ બુંદિયાર
મુન્યાની વાત ના કરો છો.
અલ્યા રવા દો કે યાર,
લેવાનું ન કહી દો કે
તારા આવા
તખાજી
થરપાવ હમણાં હાલ હમણાં.
છોકરાને બે આવે છે તો મારો લે છે.
અલે શાંતિ રાખો કે યાર.
હા ભાઈ, દાગીના તો હું કરી આલ્યો જે થતા હોય લડશો ના.
હા
તમે ટેન્શન લેશો, બધું ઓકે છે.
આ બાજુ ભાઈ
ના તખા તખાજી તમે નીકળો છો હારી.
આ બુંદિયાર આવે છે ને તારનું દાંત વરસ
આ બુંદિયા
લે
મારા ઘરમાં.
છે.
એ બાબુ હેડો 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 હેડો
અલ્યા મારા
તખાજી તમે
હેડો હેડો હેડો
હા
એટલે એમને ચોકન લઈ જાઓ યાર, ચોકન લઈ જાઓ તમે વાત તો કરો.
લે હેડજો લે. ગમે તે જાઓ વાત કરો છો તે.
મારે કોક વિચારવું પડશે આનું. હારો રાવતાજી, પૈસા ભાઈ બાબુજી તમે ના હો તો નેકરો
હા
હા,
અમારા હારી બરાબર, હું પાછળ આવું.
એવું છે.
ઓહો
હા તો અમે નીકળીએ તાન,
હા તે અત્યારે અમે હેડ દે. હવ
હા, ચમ કે મોરવાઈ બાબુજી હારા ખરા કે એટલે ઈવન પેલું એકન બેહવું પડે કે.
ના ના ઘર બતાવીએ, ઘર બતાવીએ.
હાચું હાચું.
હા હું પાછળથી આવું.
હા બરોબર લેડો
બધું ઓકે થઈ જા.
ઓકે બધું કમ્પ્લીટ યાર.
લે હેડો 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 હેડો
હા
હેલો.
હેડો.
કોક કરજો પાછા
તકાજી તમે કેમ પાછળ જો?
હું આવું યાર, જો ને તમે યાર.
પણ પટાપટા આવજો ને કમે, આ તો ભરાઈ રહ્યો બે જણા જઈને.
હાર જો
જલ્દી આવો ગાયો લે.
આઈડિયા કરજો, મહી નાખશે ને.
તારા બુંદિયાર, તારું નકો જાય, તારું બેટ જાય. હાઢું બન્યો પણ વિચાર્યું ના, મારું કોઈ વિચાર્યું ના, તખલાનું કોઈ વિચાર્યું ના કે મારું મોત આવશે. હા હાઢું ને હમુદું મારું વિચાર્યું ના. મારા હારી એ પોકીની ના મોર મારા પોકી જવું પડશે. કા બધા હું કરશી હું કરશી.
પછલા પછલા હાડું બાડું બધા એવા ભેગા થયા.
ગમે તે પણ ખરેખર એક વાત કહું ભાઈ, રાવતોજી હારા, બહુ હારા રાવતોજી. મારા હોમું કોઈને ના જોયું અને રાવતાજીએ મારા હોમું જોયું. મને હરખનું આંસુ મારા માથું નહીં, નાકમાં ઓખમાં.
ગમે તે કર્યું પણ તમારું કોમ થઈ જાય કે
ખરેખર ધન્ય છે તમને, તમારી જનેતાને ધન્ય છે માલિપા, એમ કહેવા માંગુ છું હું.
પણ વાઘોભાઈ નેચે ઉતરો કે ચેન તૂટી જઈ છે?
હા
તમે નેચે ઉતરો.
એ મુહૂર્ત ચો ને છે ઉતરા બસ માર ચો માર ડોશિયા કરી ઇજ્જત હું કા ભાઈ, મુહૂર્ત ચો હેડી ના આયો એમ.
ના છે
હાર હેડો, કશો વાંધો નહીં, હેડજો.
એનું પહેરવાનું છે.
તો બધું તમે બાફ્યું છે, બધું તમે બાફ્યું છે.
તમે ના કરતો તો ડુસવાડિયા પાઈ નાખો.
અરે હું આ મરી ગયા હોત તો પારા હોત, એક દાડો રોઈન સોની રોત.
એ ડણકો વાગ્યો ને લશ્કર પડ્યું જળમળિયા.
મરી ગયા પણ તમને ખબર તો છે.
એ એક્સિડન્ટ ના થવું તો વા કે બસ રોટીઓ પહેરવા ગયો તારે હું કીધું લે.
નમી નમી વાહ
એ જો જો તમારા જેવું કરી મેં કીધું.
એ
જો મુહૂર્ત મોજ માની છો ગાડું ઊભું હેડા શું લઈ જો છે, શું લઈ જો છો યાર?
આ વસ્તુ ડાયરેક્ટ
ભાઈ વચ્ચો વચ
એટલે વાતો વાત નહીં દઉં, રસ રસ લઈ લ્યો કે યાર.
ડાયરેક્ટ આ વસ્તુ
હા લેજો, ખેંચો પાછું, ખેંચો ખેંચો.
તમે યાર આ તો વખો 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 આવી ગયો છે.
બોતાજો
અલ્યા પેલો ટાયર ને સરાઈ દા હાર્યો આ બકોરો.
ઓ વાહ, ટાયર નેતા આઈ જા.
<laughs> કાકા એક્ટિવા વાળા દવા દે, દવા દો.
હા ચાલ્યો,
વચ્ચી વચ્ચી જ્યાં તો ઝડપી ના પહોંચી જો.
રાવતાજી તમારા બાપો તમારું હારું કરે, સમજ્યા?
યન બાપો તો સિદ્ધપુર જ્યાં.
સારું તો થઈ ગયું છે બરાબર નું.
ચાલ આ મુહૂર્ત ના પહેલી વાર માની ગયો સાયકલમાં જો ને.
મારા હાડુને એવો હિસકારો ગાલ્યો છે, વગણો પોનો હિસકારો ગાલ્યો છે. મને આમાં ખાવાનું ઉતરતું નહીં ને મારા હાલ લાલ લઈને દોડવું પડે છે. એક તો તો ખબર પડી જશે કે તખાજી આ હું હિસકારો લાજ. પેલો તો મારા હારો મને જોઈ ગયા ને કે આ તખોજી આટલી ઉંમરે હું કરે છે, મારી આબરૂના કોખરા થઈ જશે. તારું બેટ જાય મારા જોર હાડું પેલા ભવમાં મને ના મળતો. રાવતાજીને ફોન કરું કે પેલા ખેતરમાં પેલી શિકોડીઓ વાળું છે એકલ લઈને આવો.
આટલી ઉંમરે જો કે ઓન પૈણી ચડ. હા
તને ફોન આવ્યો?
તકાજી દો તકાજી નો. હેલો, હા બોલો આઢુ.
હલો રાવતાજી, કેટલા આયા?
એ નજીક પોકવા આયા છીએ.
હોભળો, હું કઉ છું આપડે ખેતરમાં પેલું સાપડું રહ્યું ને આપડા હારી, એ ખેતરમાં લઈને તમે આવો.
હા બોલો. હા ઓવો ઓવો, એ હાલ હાલ હાલત પહોંચ્યા હો.
હો
એ હા જો જો સાપડો
કના
સકાર
જો સાપડો આપડો જોવા માટે જવાનું છે ઈકણ.
માં ડોશી કણ છે?
ઓવા ઓવા ઈકણ છે.
હેડો કે તમાર ડોશી ઈકણ જ છે.
આમાં શું થાય છે ખબર નહીં.
તમને બધું ઊંધું ઊંધું છો બધું બાફાના આવે છે, આ બધું વરઘોડું લઈ લઈને હેડવાનું.
એ જે થવાનું થઈ ગયું.
ઊંધું ના જાય પાછું યાર.
ચો નાટક આદર્યો, આટલી ઉંમરે હાલ્લો પહેરવાની દશા આવી છે, એવો નાટક આદર્યો છે. આયા આયા.
આવી ગયું નજીક જ છે હો.
હા બાજુ પૂરા કરો, પૂરા કરો.
આવી ગયું, આવી ગયું. હું આ રહ્યું સાપડું રે. આવ્યો
આઈ ગયો
આવો આઈ રહ્યો, આઈ ગયો.
આવી ગયું, અરે વાયકણ જ.
પૈસા
હા
હું હું
જોજો, શાંતિ શાંતિ ઉતારજો હો.
કોણથી રાખ્યું?
આ ગાડી અંદર લઈ જવી પડશે.
ગાડી લઈ લઈએ અંદર તાણ.
હા, એવું કરશું તાણ.
હા
લેડો લેડો વાઘુભાઈ, હેડો લેડો તઈ હેડો હેડો હેડો.
હાલો મારો આગળ થઈ યાર.
આ ગાડી બહુ ખતરનાક છે હો.
આ ચેન તૂટી ગઈ એટલે.
તો કોણ માં?
હમ ઓય કના સા ના
હા બસ બસ બસ, ઊભું રાખો. લે આવો વાઘુભાઈ, આવો આવો વાઘુભાઈ, આવો. ઊભા ઊભા બે મુન્ના બે બે મોચમ બે
બે મોસમ બે હો.
હા વાઘુભા
બે. ઓય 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 ઓય, ઊભા રહો ઊભા રહો ઊભા રહો ઊભા રહો.
હા
આમાં ઊભા રહો, મેં આવીએ હો, ઊભા રહો.
ઈરો ઈરો.
હા, મોટમ દો.
ના મોસમ નહીં બેહવાનું, મોસમ નહીં બેહવાનું.
નહીં, બે મોજા મોજા.
મુહૂર્ત તો લાડી જવા આવ્યો છે. શું કેવું?
વાહ હા.
હા.